નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ મહત્વના સમાચાર. ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા તથા જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની લીધી મુલાકાત. મુલાકાતમાં ભરૂચ સંસદીય મત વિસ્તારમાં આવેલા તમામ નેશનલ હાઈવેની પરિસ્થિતિ વિશે માહિતગાર કર્યા. ખખડધજ હાલતમાં હોય તે અંગે રજૂઆત કરાઈ. જંબુસર આમોદ મત વિસ્તારના આમોદ પાસેના ખખડધજ રોડ પર આરસીસી રોડની મંજૂરી અપાઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. તેમજ જંબુસરથી આમોદ ભરૂચ સુધીનો જોડતો નેશનલ હાઈવે ચોસઠનો ફોર લાઇન રોડ પર મંજૂર કરાયો હોવાના સમાચાર સામે આવ્યા છે. વહેલી તકે રસ્તાનું કામ શરૂ થાય તેવી શક્યતાઓ. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા તથા જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય પહોંચ્યા દિલ્હી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની લીધી મુલાકાત. મુલાકાતમાં ભરૂચ જિલ્લાના હાઈવે અંગેની રજૂઆત કરાઈ. રજૂઆતના પગલે નીતિન ગડકરી દ્વારા તેઓના પ્રસ્તાવને ધ્યાને લઈ ટૂંક સમયમાં આ રોડના કામો હાથમાં લેવાશે તેવી બાંયધરી.